સમાચારોમાં આગળ વધીશું, વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. સુરતના સિવિલ ચાર રસ્તા પાસે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સુરતમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. રસ્તા પર ખાડાઓથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તા પર અનેક ખાડાઓ જોવા મળી રહ્યા છે. એક તરફ મેટ્રોની કામગીરી છે અને બીજી બાજુ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યું છે. સુરતના સિવિલ ચાર રસ્તાની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાડારાજ ત્યાં પણ જોવા મળી રહ્યું છે. અનેક ખાડાઓનું સામ્રાજ્ય ત્યાં જોવા મળી રહ્યું છે. રસ્તા પર ખાડાઓથી વાહન ચાલકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ હોય, ગોધરા હોય કે સુરત હોય, દરેક વિસ્તારોમાં આ પરિસ્થિતિ, દરેક શહેરોમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકોને હેરાની ભોગવવી પડી રહી છે. સુરતના સિવિલ ચાર રસ્તા પાસે પણ ખાડાઓનું સામ્રાજ્ય છે. અનેક ખાડાઓ સર્જાઈ ચૂક્યા છે, જેના કારણે રોડની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. રોડ બનાવવામાં જે મટીરીયલનો ઉપયોગ થાય છે તેની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કયા કયા વિસ્તારોમાં આ રીતે ખાડાઓ જોવા મળી રહ્યા છે?
બિલકુલ, તે સ્માર્ટ સિટી સુરતની વાત કરવામાં આવે તો સ્માર્ટ સિટી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સિવિલ ચાર રસ્તાના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, બીજી તરફ એ જ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ રસ્તો જે છે તે ખાડાઓથી જોવા મળી રહ્યો છે. અહીંથી રોજે રોજ વાહન ચાલકો પસાર થતા હોય ત્યારે હાલાકીનો સામનો તો ઠીક, પરંતુ ખાડાઓથી પણ કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો જે છે તે આવી રહ્યો છે. ખાડાઓના કારણે અને બીજી તરફ મેટ્રોની કામગીરીના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જે છે તે જોવા મળી રહી છે. ગતરોજ એક મેયર દ્વારા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જવાબદાર મેટ્રોને ગણાવવામાં આવ્યું છે કે ખાડા જે મેટ્રોના લગોલગ બાજુમાં રસ્તા ઉપર ખાડા પડ્યા હોય, 4 દિવસની અંદર તાત્કાલિક ધોરણે મેટ્રોના અધિકારીઓ ખાડા પુરાણ કરવામાં આવે તેવી માંગ જે છે મેયર દ્વારા કરવામાં આવી રહી છે. આજે સિવિલ ચાર રસ્તા પાસેનો અનવીર રસ્તો છે તે સંપૂર્ણપણે ખાડાઓની અંદર જોવા મળી રહ્યો છે અને સંપૂર્ણ રસ્તો સિવિલ ચાર રસ્તાથી લઈ મજુરા ગેટ સુધી સંપૂર્ણ રસ્તા પર ટ્રાફિક જોવા મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારે અહીં જે છે તે અત્યારે ટ્રાફિકનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે ખાડાઓના કારણે રોજે રોજ કામ ધંધા અર્થે જતા વાહન ચાલકો કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. જનતાની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે, સ્થાનિકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે કે વરસાદી અને ખાડીપુરની સ્થિતિ બાદ હવે રસ્તાઓ પરથી પસાર થતા હોય ત્યારે અમને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રસ્તાઓ પરથી અત્યારે રિક્ષા ચાલકો હોય, ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર હોય, તમામ જે હોય તેના પર અત્યારે ખાડામાંથી જ્યારે પસાર થતા હોય ત્યારે તેમને કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાને તંત્ર અપીલ કરી રહ્યું છે કે જ્યાં ખાડા પડેલા છે તે પુરાણ કરવામાં આવે. 2 દિવસે વરસાદ વિરામ લીધો છે, પરંતુ જે રીતના ખાડાઓની સ્થિતિ જે છે તે અવિરતપણે યથાવત જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતી તેવો આરોપ જે છે તે સ્થાનિક લોકો દ્વારા મૂકવામાં આવ્યો છે. ખાડાના કારણે ટ્રાફિકની સ્થિતિ હોય, બીજી તરફ મેટ્રોની કામગીરીના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો ચોક્કસપણે આવતો હોય છે. જ્યારે કામધંધા અર્થે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં રોડ ગણવામાં આવતો હોય છે, એ રોડ પરથી જ્યારે વાહન ચાલકો પસાર થતા હોય ત્યારે કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો આવતો હોય છે. અહીંથી જો કોઈ દર્દી રિક્ષામાંથી જતો હોય તો તેમને ચોક્કસપણે અનુભવ થતો હોય કે તેમને હાલાકીમાંથી સામનો કરવાનો વારો આવે. પરંતુ જે રીતના અત્યારે ટ્રાફિક જામની સ્થિતિ હોય કે તમામ જે પરિસ્થિતિ સુરત શહેરની અંદર જોવા મળી રહી છે અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો જે છે તે ચોક્કસપણે કરવાનો વારો આવ્યો છે. આ માત્ર સિવિલ ચાર રસ્તાની વાત નથી, પરંતુ ડિંડોલી સાઈ પોઈન્ટ હોય, મજુરા ગેટ હોય, સિવિલ ચાર રસ્તા હોય કે શહેરના અલગ અલગ વિસ્તારોની વાત કરવામાં આવે, તમામ સ્તર પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. માત્ર સુરત મહાનગરપાલિકા દ્વારા થીંગડા મારી દેવામાં આવતા હોય છે અને કામગીરી પૂર્ણ કરવામાં આવતી હોય છે, પરંતુ વરસાદ પડતો હોય ત્યારે રસ્તાઓ સંપૂર્ણપણે ધોવાણ થઈ જતા હોય છે અને પરિસ્થિતિ એવી હતી તેવી જ જોવા મળતી હોય છે. જી.
આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.